આ ચા ને મિરાજ કોને લેવા મોકલ્યો તને?
જીતુ સાહેબે.
કયા સાહેબે?
જીતુ સાહેબે.
જીતુ સાહેબે. શું લેવા મોકલ્યા તમને?
મિરાજ અને ચા.
ચા અને મિરાજ બે.
કઈ સ્કૂલમાંથી આવો તમે?
આ સ્કૂલનું નામ શું છે બેટા?
નામ.
તમે કઈ સ્કૂલમાં ભણો છો?
આ સરકારી સ્કૂલ છે ને?
હા.
વસાહતમાં આવેલી સ્કૂલ છે ને?
હા.
કઈ વસાહતમાં?
વેરે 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 વસાહતની સ્કૂલ ને?
હા. શિનોર રોડ બે.
શિનોર વસાહત બે નંબર.
હા.
એવું આજે એટલે જીતુભાઈ સાહેબે તમને આ મીરા તમાકુ ને ચા લેવા મોકલ્યા એવું ને?
હા.
ઓકે.
શું નામ તારું બેટા?
કાર્તિક.
શૈક્ષણિક સંકુલની આસપાસ પાન પડીકીના વેચાણ પર સખત પ્રતિબંધ છે. સાથે જ અઢાર વર્ષથી નીચેની ઉંમરના બાળકોને પડીકી કે ગુટખા વેચી ન શકાય. તેમ છતાં ડભોઈની શિનોર રોડ ઉપર આવેલ વેરાઈ માતા વસાહત બેના પ્રાથમિક શાળાના શિક્ષક જીતુભાઈ ઉપર વિદ્યાર્થીઓને તમાકુ અને ચા લેવા મોકલ્યાનો આરોપ લગાવ્યો છે. એક વિડીયો સામે આવ્યો છે, જેમાં વિદ્યાર્થીઓ જીતુભાઈ સાહેબે મિરાજ તમાકુ અને ચા લેવા મોકલ્યા હોવાનું વિદ્યાર્થીઓ બોલી રહ્યા છે, જેને લઈ ડભોઈ પંથકમાં શિક્ષકોની બેદરકારી સામે આવી હોવાને લઈને ચર્ચાઓ મંડાઈ છે. તો આ અંગે આચાર્ય પ્રવીણભાઈ કટારાને પૂછતા ગામના એક વડીલ બાગ અને શાળામાં સ્વચ્છતા મુદ્દે ચર્ચા કરવામાં આવ્યા હતા. તેમની માટે બાળકો પાસે ચા અને તમાકુ મંગાવી હોવાની કબૂલાત કરી છે. આ ભૂલ પણ સ્વીકારી હતી. જ્યારે તાલુકા શિક્ષણાધિકારીએ ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યા અનુસાર આ વિષય ઉપર તપાસના આદેશ કર્યા છે, સાથે જ શિક્ષકોને નોટિસ પાઠવી છે. કેટલું યોગ્ય છે બાળકોને પાન પડીકી લેવા મોકલવા? તેમજ ચાલુ શિક્ષણ હોય અને વર્ગમાંથી શિક્ષક કહે એટલે ચા પાન પડીકી લેવા વિદ્યાર્થીઓ જાય અને જો કોઈ ઘટના બની હોય તો તેના માટે જવાબદાર કોણ, તેવા સવાલો પણ ઉઠ્યા છે.
કટારા પ્રવીણભાઈ, હું આચાર્ય છે સિનિયર વસંત સાહેબ.
હા તો સાહેબ
બપોરનો ટાઈમ હતો એટલે ચા લેવા માટે બાળકોને ભૂલથી મોકલાઈ ગયા હતા અને વળી વડીલ આવ્યા હતા, તેમને પેલું ગુટખા ખાવાની હતી તે આપણે.
હા તો સાહેબ, નાના બાળકો ગુટકાનું વ્યસન શીખે કે ના શીખે આની?
સાહેબ, એ અમારી ભૂલ તો છે જ, પણ હવે શું કરવું, હવે આ ચા હંગાતે પડીકી મંગાવી ગઈ હતી.
એટલે અહીંયા ચાલુ ચાલુ શિક્ષણ ક્ષેત્ર કાર્યમાં પણ ગુટકા ખવાય છે એમ ને?
ના ના, હવે અમે તો કોઈ જુઓ તમે આજુબાજુ, અમે અમે અહીંયા આગળ ઉતારો ભૂલ.
એટલે આપ ચાલુ
જીતુભાઈ સાહેબનું નામ લીધું છોકરાએ
હા, તે પેલો અમને
ચાલુ સ્કૂલે આપણે અહીંયા ગુટકા
ક્યાં?
હાલવાનું હતું.
ખાવ છો
હા, કે જીતુભાઈ સાહેબ ખાય છે.
ના સાહેબ, નથી કહેતા અમે તો.
તો પછી બાળકો લેવા કેવી રીતે આવે ગુટકા?
બાળકો વડીલ આવ્યા હતા તે ગામના, તો પછી મંગાવી દીધી અમે.
GDC NEWS સાથે નિરંજન ચૌહાણ, ડભોઈ.